તો hello friends, welcome to my new vlog. અને અત્યારે પહેલાં તો સૌને હેપી ધનતેરસ. ખૂબ સરસ દિવસ છે આજનો, એટલે કે ધનતેરસનો દિવસ છે આજે. અને આજે આપણે સેલ્ફી સ્ટાર ચેરિટેબલ ટ્રસ્ટની કાર્યાલય ઉપર, તો મિત્રો આજે આપણી કાર્યાલયની મુલાકાતે આવવાના છે મુમુક્ષુ નિશા કુમારીજી, અને એ થોડા સમય પછી જે દીક્ષા ગ્રહણ કરવાના છે. તો મિત્રો તેમના સ્વાગત માટેની બધી તૈયારી ચાલી રહી છે ઓફિસ ઉપર. તો જુઓ, આપણે આવી ગયા છે ઓફિસ ઉપર અને ચલો જોઈએ, તૈયારી તો થઈ ગઈ છે બધી અને અંદર જઈશું આપણે ઓફિસમાં. તો સામે કલ્લુજી પણ બેઠા છે. હરજી બેસી ગયા છે. શું કહો?
આવો કલાકાર, આવો આવો સિંગર રુદ્ર.
ચહરસિંહ તે બેઠા છે. તો મિત્રો આવી ગયા છે આપણે સેલ્ફી સ્ટાર ચેરિટેબલ ટ્રસ્ટની કાર્યાલય પર. અને અત્યારે પહેલાં તો શું કહેવાય, ધનતેરસ છે ને, તો સૌને ખૂબ સારી ઢેર સારી શુભકામનાઓ. અને પ્રમુખ કહે કોઈ કશું કેવું હોય તો.
ધનતેરસની તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને આ તમારા કાર્યાલય એમ અવસર હોય એવું દેખાય છે, એવું લાગી રહ્યું છે.
દેખાઈ જ શકે.
ટૂંક સમયમાં તમને જોવા મળશે. સરની તૈયારી છે. જય માતાજી.
જયસિંહ, તમારે કોઈ કેવું? ચમ આજ તો કોક કો. તો મિત્રો જો જસુજી પણ આવી ગયા છે, જસુજી દસાવાડા. શું કહો? જો મિત્રો રસિકભાઈ કલ્યાણા અને રાજુભાઈ કલ્યાણા એ પણ આવ્યા છે, આપણી ઓફિસ ઉપર આવી ગયા છે આપણા સેલ્ફી સ્ટાર મેમ્બર્સ.
ટૂંક સમયમાં અમને મોટો હોદ્દો મળવાનો છે.
તો જુઓ મિત્રો, અહીંયા મુમુક્ષુ નિશા કુમારીજી આવી ગયા છે. તો મિત્રો આજે ધનતેરસના શુભ દિવસે મુમુક્ષુ નિશા કુમારીજી આપણા કાર્યાલયની ઓફિસે આવ્યા છે અને એમના પાવન પગલા આપણા ઓફિસે પાડશે આજે. તો મિત્રો ફુલારથી મુમુક્ષુ નિશા કુમારીજીનું સ્વાગત કરશું અને કંકુ તિલક કરીશું. અહીંયા જુઓ, અને આવી ગયા છે ફાઇનલી આપણી ઓફિસમાં અને અત્યારે પાવન પગલા પાડી રહ્યા છે આપણી ઓફિસની અંદર.
તો મિત્રો જુઓ, અત્યારે બધા ઓફિસની અંદર બેઠા છે અને બધા મહેમાનો અને સેલ્ફી સ્ટાર ચેરિટેબલ ટ્રસ્ટના મેમ્બર્સો અને બધા લોકો અહીંયા બેઠા છે ઓફિસની અંદર. અને આ છે મુમુક્ષુ નિશા કુમારી.
આપણા કાર્યાલય ખાતે આજે ધનતેરસના પવિત્ર દિવસે મુમુક્ષુ નિશાબેન ઠાકોર છે આપણા સમાજના અને દીક્ષાની 11મા મહિનામાં 16 તારીખની છે. તો અહીંયા આપણે ઓફિસે પગલાં પડવા આવે છે અને ખરેખર ગર્વની વાત કહેવાય કે આપણા સમાજની દીકરી પણ આ રીતના દીક્ષા લે છે અને આટલી કઠિન, મતલબ કે એમાં બહુ વૃક્ષો હોય છે, બહુ કઠિન જગ્યાઓ કરતા હોય છે, છતાં પણ સમાજમાંથી લે છે એટલે ગર્વની લાગણી અનુભવે. અહીંયા એ આવ્યા છે.
શત્રુંજય મંડન શ્રી આદિનાથાય નમઃ. કલિકલ કલ્પતરુ શ્રી હજાર પાર્શ્વનાથાય નમઃ. વડનગર આદિનાથાય નમઃ. પરમ પૂજ્ય યોગેશ આચાર્ય ભગવાન કેસર સુરીજી મહારાજને નમો નમઃ. ગિરિવા સંસ્થા પ્રેરક ગોપાલ તીર્થોદાર પરમ પૂજ્ય એમ પ્રભા સુરી મહારાજને ચરણોं में कोटि कोटि वंदन। परम पूज्य विज्ञान प्रभा सूरी महाराज के चरणों में कोटि कोटि वंदन। गलत रास्ते पर चलने वाले, सच्ची राह दिखाने वाले, सबके लाडले, सबके प्यारे, सरल स्वभावी प्यारे गुरु मैया परम पूज्य अरिष्ट रत्न जी महाराज के चरणों में कोटि कोटि वंदन। यहाँ पर पधारे हुए वडील भाई बहन को मेरा प्रणाम। पता चला कि संसार क्या है और संयम क्या है, तब जाकर मैंने निश्चय किया कि बस अब दीक्षा लेना ही है। मेरे मासी महाराज ने भी दीक्षा ली है, 15 साल में थे तब दीक्षा ली उन्होंने। उनकी वजह से मैं भी तैयार हुई हूँ, उनकी आज्ञा से ही। महाराज साहब ने सिखाया था कुछ नहीं, दीक्षा नहीं ले तो पढ़ाई तो कर, लेकिन ऐसे मैंने पढ़ाई तो किया, लेकिन तब मन नहीं था, ऐसे खाली सेवा करने के लिए गई थी मैं मेरे माँ साहब को। उन्होंने बोला ठीक है थोड़ा पढ़ाई करना, दीक्षा मन हो तो दीक्षा लेना है तो फिर नहीं लेना। मैंने बोला कि ठीक है, मैं भी रहती हूँ माँ से।
આજે આપણા સેલ્ફી સ્ટાર કાર્યાલય ખાતે બેન શ્રી મુમુક્ષ નિશાબેન ઠાકોર આપણે પધાર્યા છે. એમને પાવન પગલાં પડ્યા એ બદલ સમગ્ર સેલ્ફી સ્ટાર તરફથી અમે તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
તો મિત્રો, અહીંયા મુમુક્ષ નિશા કુમારીજીનું ફોટો ફ્રેમથી સન્માનિત કરીશું અને એ સાથે કવર આપીને પણ સન્માનિત કરીશું એમને. મુમુક્ષ નિશા કુમારી પણ અહીંયા પ્રમુખ કલ્લુજીને ગિફ્ટ આપીને સન્માન કરે છે પ્રમુખનું.
જય માતાજી. આજે મુમુક્ષ નિશાબેન કુમારી ઠાકોર આપણા સેલ્ફી સ્ટાર ચેરિટેબલ ટ્રસ્ટ કાર્યાલય ખાતે પધાર્યા છે. તો પહેલાં તો એમનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું અને એમની ટૂંક સમયની અંદર 11મા મહિનાની 16 તારીખે એમની દીક્ષા છે. દીક્ષા એટલે કે એ જે જૈન ધર્મ છે એ અપનાવવાના છે અને ઠાકોર સમાજમાંથી આવે છે એટલે એ ગર્વની વાત કહેવાય. અને એમના વતન વિશે આપણે એમના મોઢેથી જ સાંભળીશું ક્યાંના છે.
વડનગર ગામ છે મારું, એમ તો નરેન્દ્ર મોદીનું ગામ છે. અને જે પાલિતામાં દીક્ષા થવાની છે મારી, એ જેના આદિનાથ દાદા છે અને જેને નીચે તલેટી છે એ જ અમારું મૂળ વતન છે વડનગર. અહીંયાથી લગભગ કઈ રીતે ખબર નહીં, ત્યાં પાલિતામાં તલેટી છે, મારા વડનગરની જ છે જૈન તલેટી.
તો મુમુક્ષ નિશાબેન ઠાકોર અહીંયા ઓફિસ પર આવીને ગયા અને સાથે એમના તરફથી આ ઓફિસ માટે ગિફ્ટ આવી છે. એમનો ખૂબ ખૂબ આભાર.
અમારે જીગરભાઈ આ છે, થોડા લેટ પડી ગયા. જીગરભાઈ મજા મજા.
મજામાં?